કરોડોનુ કોભાંડ બેંક ખાતા ભાડે લઈને ચીટિંગની રકમ દુબઈ થી USDT માં ટ્રાન્સફર કરી લેવાનું રેકેટ ઝડપાયું ઉતરાણ માંથી SOG એ લોકોને ઝડપી પાડ્યા છે 1.75 લાખ ની મત્તા કબજે કરી આર્થિક નબળા લોકોને 5 થી 10000 રૂપિયા લાલચ આપી ખાતું ભાડે લેતા હતા ઓનલાઈન કપડાના વેપારની આડમાં બેંક ખાતાનો ભાડેથી લઈ તેમાં ચીટિંગની રકમ પડાવી દુબઈ માં બેસી પંટરો માં લાખો કરોડોની રકમ ટ્રાન્સફર કરવાનું મોટું રેકેટ ચલાવતા હતા આ એસઓજી એસઓજીના સ્ટાફે પર્દાફાશ કર્યો છે આ ટોળકી ગરીબ કે આર્થિક નબળા હોય તેવા લોકોને પાંચથી દસ હજારની રૂપિયાની લાલચ આપી તેઓના બેંક ખાતા ખોલાવી તમામ કીટ લઈ તેમાં ઓનલાઈન ચીટિંગના નાણા જમા કરાવતા હતા પછી તે પૈસાથી યુએસડીટી ખરીદી દુબઈ ખાતેથી નાણાં ટ્રાન્સફર કરાવી લેતા હતા આ ટોળકીએ આવી રીતે કરોડોની રકમનું ચીટિંગ કર્યું હોવાની વાત છે એસ

ચેકબુક બત્રીસ કરંટ ખાતાની ચેકબુક નવ ચેકો ચૌદ સિમ કાર્ડ છ ડેબિટ કાર્ડ બાર લોખંડની ફેમવાળા બે બોર્ડ મોબાઈલ છ પૈસા ગણવાનું મશીન એક લેપટોપ સહિત એક લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે સૂત્રધાર હિરેન મોવલિયા છે જે થોડા સમય પહેલા દુબઈથી આવ્યો હતો તે સાયબર ક્રાઇમના ગુનામાં વોન્ટેડ હતો સત્યાવીસ લાખની રકમ પડાવી વેપારીને ડિજિટલ એરેસ્ટ કરવાના ગુનામાં તે વોન્ટેડ હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત